નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ગર્ભાશયને દૂર કર્યા પછી મહિલાઓને કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અહીં વાંચો સંપૂર્ણ માહિતી. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો હેલ્થને લગતો સ્ટોરી વિડીયો. ગર્ભાશય એ સ્ત્રીની પ્રજનન પ્રણાલીમાં એક મહત્વપૂર્ણ અંગ છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં ફાઇબ્રોઇડ્સ, એન્ડોમેટ્રિઓસિસ અથવા કેન્સર જેવી તબીબી પરિસ્થિતિઓમાં તેને દૂર કરવાની જરૂર પડે છે. હિસ્ટરેક્ટમી તરીકે ઓળખાતી આ પ્રક્રિયા પીડા અને આરોગ્યની ગૂંચવણો લાવે છે, પરંતુ નોંધપાત્ર શારીરિક, હોર્મોનલ અને ભાવનાત્મક પડકારો પણ લાવે છે. સ્ત્રીઓ મેનોપોઝ જેવા લક્ષણો, વજનમાં વધારો, મૂડ સ્વિંગ અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ અનુભવી શકે છે, જેને યોગ્ય કાળજી અને જીવનશૈલીમાં ફેરફારની જરૂર હોય છે. શા માટે ગર્ભાશય દૂર કરવામાં આવે છે? ગર્ભાશય સ્ત્રીની પ્રજનન પ્રણાલીમાં એક મહત્વપૂર્ણ અંગ છે. કેટલીકવાર વિવિધ તબીબી કારણોસર શસ્ત્રક્રિયા દ્વારા દૂર કરવામાં આવે છે. આ પ્રક્રિયા, જેને હિસ્ટરેક્ટમી કહેવાય છે, ઘણી વખત એવી પરિસ્થિતિઓ માટે ભલામણ કરવામાં આવે છે જે ગંભીર પીડા, અતિશય રક્તસ્રાવ અથવા જીવલેણ ગૂંચવણોનું કારણ બને છે. જ્યારે તે કેટલીક બીમારીઓમાંથી રાહત આપી શકે છે, ગર્ભાશયને દૂર કરવાથી પણ સ્ત્રીના શરીર પર નોંધપાત્ર શારીરિક અને ભાવનાત્મક અસરો પડે છે. ઘણી સ્ત્રીઓ શસ્ત્રક્રિયા પછી સ્વાસ્થ્ય પડકારોનો સામનો કરે છે, જેમાં તબીબી સંભાળ અને જીવનશૈલીમાં ફેરફારની જરૂર પડી શકે છે. અહીં આપણે જાણીએ છીએ કે હિસ્ટરેક્ટમી શા માટે કરવામાં આવે છે અને હિસ્ટરેક્ટમી પછી સ્ત્રીઓને કઈ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
ગર્ભાશયને દૂર કરવા માટેના તબીબી કારણો. હિસ્ટરેક્ટમી ઘણી તબીબી પરિસ્થિતિઓ માટે કરવામાં આવે છે, જેમાં સમાવેશ થાય છે ગર્ભાશય ફાઇબ્રોઇડ્સ, ગર્ભાશયમાં બિન-કેન્સર વૃદ્ધિ જે પીડા, ભારે રક્તસ્રાવ અને દબાણનું કારણ બને છે. એન્ડોમેટ્રિઓસિસ, એવી સ્થિતિ જેમાં ગર્ભાશયની અસ્તર પેશી બહારની તરફ વધે છે, જેના કારણે ગંભીર પીડા અને વંધ્યત્વ થાય છે. ગર્ભાશયનું કેન્સર, એક જીવલેણ સ્થિતિ જોવા ગર્ભાશયને તાત્કાલિક દૂર કરવાની જરૂર પડે છે. ક્રોનિક પેલ્વિક પીડા, ચેપ અથવા ગર્ભાશયને અસર કરતી અન્ય વિકૃતિઓને કારણે અસહ્ય પીડા. એડેનિયાસિસ, એવી સ્થિતિમાં ગર્ભાશયની અસ્તર સ્નાયુના સ્તરમાં વધે છે, જેના કારણે પીડા અને અતિશય રક્તસ્રાવ થાય છે. હિસ્ટરેક્ટમી પછી હોર્મોનલ ફેરફારો. ગર્ભાશયને દૂર કરવાથી ખાસ કરીને અંડાશયની સાથે હોર્મોનલ અસંતુલન કારણ પણ બને છે. મેનોપોઝના લક્ષણો. જો અંડાશય દૂર કરવામાં આવે છે તો તરત જ મેનોપોઝ થાય છે, જેના કારણે હોટ ફ્લેશ, મૂડ સ્વિંગ અને રાત્રે પરસેવો થાય છે. એસ્ટ્રોજનનું નીચું સ્તર. એસ્ટ્રોજનની ઉણપથી યોનિમાર્ગ શુષ્કતા, કામવાસનામાં ઘટાડો અને ત્વચાની વૃદ્ધત્વ જેવી સમસ્યાઓ થઈ શકે છે. ઓસ્ટિયોપોરોસિસનું જોખમ. એસ્ટ્રોજનનું નીચું સ્તર હાડકાને નબળા બનાવે છે, અસ્થિભંગનું જોખમ વધારે છે અને હિસ્ટરેક્ટમી પછી શારીરિક સમસ્યાઓ. ઘણી સ્ત્રીઓ શસ્ત્રક્રિયા પછી શારીરિક મુશ્કેલીઓ અનુભવે છે, જેમ કે પેલ્વિક નબળાઈ. ગર્ભાશયને દૂર કરવાથી પેલ્વિક સ્નાયુઓ નબળા પડી શકે છે અને જે પેશાબની નળીઓનો વિસ્તાર સમસ્યાઓ તરફ દોરી શકે છે. વજનમાં વધારો. ચયાપચયમાં ફેરફારને કારણે વજન વધી શકે છે. થાક. સ્ત્રીઓ હોર્મોનલ ફેરફારો અને પુનઃપ્રાપ્તિને કારણે સતત થાક અનુભવે છે. ભાવનાત્મક અને મનોવૈજ્ઞાનિક અસરો. હિસ્ટરેક્ટમી માનસિક સ્વાસ્થ્યને અસર કરી શકે છે. હતાશા અને ચિંતા ગર્ભધારણ કરવામાં અસમર્થતા ભાવનાત્મક સમસ્યાઓનું કારણ પણ બની શકે છે.
સ્ત્રીતત્વ અને ગુમાવવું. કેટલીક સ્ત્રીઓ ગર્ભાશય વિના ઓછી સ્ત્રીત્વ અનુભવે છે. મૂડ સ્વિંગ, હોર્મોનલ ફેરફારો ભાવનાત્મક અસ્થિરતાનું કારણ બની શકે છે. હિસ્ટરેક્ટમી પછી જીવનશૈલીમાં ફેરફાર. મહિલાઓએ સ્વસ્થ આદતો અપનાવવાની જરૂર પડી શકે છે. સંતુલિત આહાર, વજન અને હાડકાના સ્વાસ્થ્યને સુધારવા માટે નિયમિત કસરત સ્નાયુઓને મજબૂત કરવામાં અને મૂડ સુધારવામાં મદદ કરે છે. તબીબી તપાસ. શસ્ત્રક્રિયા પછી કોઈ પણ ગૂંચવણોનું નિરીક્ષણ કરવું. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.